બંગાળની ખાડીના દરિયામાં બનેલી સક્રિય તોફાની ખુખાર અને અતિ મજબૂત સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારો ઉપર ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ખેદાન મેદાન આકાશ પાતાળ એક થતું હોય તેમ અત્યારે ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના વરસાદના મોડલની અંદર પણ ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદના મોડલની અંદર પણ મોટો પલટાવ આવી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર એક સાથે ચાર ચાર વરસાદીય સિસ્ટમનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા આવનારી 3થી 5 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, સાથે સાથે ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે કયા કયા વિસ્તારો માટે શું આગાહી કરવામાં આવી છે, જેની વિસ્તારોને લઈને આપણે લાઈવ માહિતી મેળવવાના છીએ. ચાર સિસ્ટમ કઈ કઈ છે, કઈ દિશા તરફથી સિસ્ટમો આગળ વધી રહી છે, ગુજરાતના વિસ્તાર ઉપર પવનની ઝડપો કેટલી છે અને હવે પછી સિસ્ટમની દિશા કઈ તરફ રહેશે, સાથે સાથે આગામી કેટલા દિવસ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદ વરસતો જોવા મળવાનો છે અને કયા કયા જિલ્લામાં કેવા પ્રકારના ભયંકર વરસાદને લઈને કેવી ચેતવણી દર્શાવવામાં આવી છે, જેની લાઈવ માહિતી મેળવવાના છીએ. સૌ પ્રથમ તમે અત્યારે ગુજરાતનો સેટેલાઇટ વ્યૂનો અત્યારે નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર સિસ્ટમનું ભયંકર પરિભ્રમણ કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રમાં અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે મુશળધાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અનેક નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર વીજળીઓ થતી જોવા મળી રહી છે. ગુજરાતના વિસ્તારમાં અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં 3થી લઈને 10 ઇંચ અને ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે 15 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી ખુખાર તોફાનીને ભયંકર સિસ્ટમ ગુજરાત સાથે ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતું નવી સિસ્ટમનું વેલમાર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ ગુજરાતના વિસ્તારમાં પોતાનો ભયંકર ખતરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. ત્રીજા નંબરની હલચલ અરબ સાગરમાંથી આગળ વધતા અત્યારે વરસાદીય સિસ્ટમના ભયંકર સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત ઉપર ઘેરાઈ રહ્યા છે અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોનસૂન સ્ટ્રફ અને નવી નવી સિસ્ટમના શિયર ઝોનના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં એક સાથે ચાર ચાર સિસ્ટમનો ભયંકર ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં રીતસરનું વાદળ ફાટતું હોય તેમ ગુજરાતમાં આભ ફાટવાની સાથે તોફાની પવન ફૂંકાવા અંગે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોમાં ત્રાટકતા જોવા મળી રહ્યા છે અને અત્યારે ગુજરાત ઉપર પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના અનેક વિસ્તારમાં તોફાની પવનો ફૂંકાવાની સાથે મેઘરાજાનું ભયંકર દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકની અંદર દાહોદના જિલ્લામાં, છોટા ઉદયપુરના જિલ્લાથી મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, ખંભાત, ધોળકા, નડિયાદ અને અહેમદાબાદના વિસ્તારથી ખેડા, પંચમહાલના વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, સુરતના ક્ષેત્રથી વ્યારાના વિસ્તારમાં, વલસાડના જિલ્લાથી લઈને રાજ્યની અંદર અત્યારે નવસારી, ડાંગના વિસ્તાર અને તાપીના વિસ્તારોની અંદર પણ વાદળ ફાટતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર અલંગ, મહુવા, ભાવનગર, બોટાદ, અમરેલી, જસદણ, ગોંડલ, જુનાગઢના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રની અંદર ગીર સોમનાથના વિસ્તારથી અત્યારે અમરેલીના ક્ષેત્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા અને સાબરકાંઠાથી અરવલ્લીના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસવાનો છે અને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર સંપૂર્ણ માહિતી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. બારી બારણા બંધ કરીને ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકમાં સક્રિય બનેલો વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે.
જેમાં પણ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ, અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત રાજ્યની અંદર અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદ વરસવા અંગે ગુજરાત રાજ્ય માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 8 તારીખ સુધી ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના સરહદીય જિલ્લામાં, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના સરહદીય જિલ્લાઓ ઉપર અત્યારે અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે અનેક જિલ્લામાં મેઘગર્જના વધતી જોવા મળી રહી છે. આગામી કલાકોની અંદર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી જોવા મળવાની છે. જેની સાથે સાથે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. અને આ પવનોની તીવ્રતા અરબ સાગરમાંથી આગળ વધીને સીધા જ સૌરાષ્ટ્રના વિસ્તારમાં, બંગાળની ખાડીને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી મુંબઈના ક્ષેત્રમાંથી આવતા તોફાની પવનો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં, ઓમાન અને કરાચીના વિસ્તાર તરફથી આવી રહેલા પવનો કચ્છના વિસ્તારોમાં ત્રાટકતા જોવા મળવાના છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકની અંદર આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, આજથી લઈને આવનારી 8 તારીખ માટે થઈ જજો તૈયાર. ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદની ચેતવણી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસવાનો છે અને કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની પણ જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આજરોજ 3 પ્રકારના ભારે વરસાદ વરસવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા ક્ષેત્રની અંદર અત્યંત ભારે વરસાદ વરસવા અંગે આજે અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓની અંદર પાણી ભરેલા વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં 3 ઇંચથી લઈને 10 ઇંચ અને અત્યંત ભયંકર વરસાદને લઈને 15 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ વરસતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે.
જેમાં આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો તમે લાઈવ નકશાની અંદર જોઈ શકો છો, આવનારી કલાકમાં ભરૂચના જિલ્લાથી નર્મદાના જિલ્લામાં, છોટા ઉદયપુરના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ આ ત્રણે ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ફરી એકવાર જાણી લેજો, ભરૂચના જિલ્લામાં, નર્મદા અને છોટા ઉદયપુરના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર પાણી ભરેલા કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર છૂટાછવાયા અનેક ક્ષેત્રોમાં ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે રીતસરનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર દાહોદના જિલ્લામાં પંચમહાલના ક્ષેત્રથી વડોદરાના વિસ્તારમાં, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અમરેલીના જિલ્લા ઉપર, દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં તાપી, ડાંગ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભાવનગર, અમરેલી, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, વડોદરા, પંચમહાલ અને દાહોદના વિસ્તારોની અંદર 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ પડતો હોય તેવા મુશળધાર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાત માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગરના ક્ષેત્રથી ખેડા, આણંદ, અહેમદાબાદ, બોટાદના વિસ્તારથી રાજકોટને ગીર સોમનાથના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને 2 ઇંચથી લઈને 7 ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળવાનો છે. આમ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનેલો નવો રાઉન્ડ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના સરહદીય જિલ્લામાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 5 દિવસ માટે મુશળધાર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતમાં આવનાર 5 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. જેમાં પણ આવનારા 3 દિવસ તો ગુજરાત માટે અતિ ભયંકરથી લઈને અતિ ભયંકર સાબિત થતા જોવા મળી શકે છે. રાજ્યની અંદર હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ ગુજરાતને ગમરોળશે. રાજ્યની અંદર 10 ઇંચ સુધી ભયંકર વરસાદ વરસવાની સંભાવના ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
રાજ્યની અંદર હવામાન વિભાગની આગાહી મુજબ હાલ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાતે અહેમદાબાદના ક્ષેત્રની અંદર ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. આ પછી આજે પણ ગુજરાતની અંદર વહેલી સવારથી અત્યાર સુધીમાં અનેક વિસ્તારોની અંદર ભયંકર વરસાદીય માહોલ સક્રિય બનેલો જોવા મળ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર નવી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને લીધે રાજ્યની અંદર 10 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. અનેક વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું ભયંકર પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે, જે હાલ ગુજરાત તરફ આવશે. આ સિસ્ટમના કારણે રાજ્યની અંદર સરેરાશ 3થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ વરસવાની સંભાવના દર્શાવવામાં આવી છે. આ વરસાદીય સિસ્ટમ લગભગ 8 સપ્ટેમ્બર સુધી ગુજરાત પર રહી શકે છે, જેને લઈને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે અને ગુજરાતના અમુક ક્ષેત્રોની અંદર 10 ઇંચ જેટલો વરસાદ પણ વરસી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોની અંદર 6થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ વરસવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ વરસાદના દ્રશ્યો જોઈ શકો છો. ગુજરાતના અનેક જિલ્લાઓમાં શહેરી વિસ્તારોની અંદર રોડ રસ્તાની અંદર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. અનેક રસ્તાઓ હવેથી બેટમાં ફેરવાતા હોય તેમ ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલના જણાવ્યા મુજબ પૂર્વીય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં ભરૂચ, જાંબુસર, ખંભાત, તારાપુર, આણંદ, નડિયાદ, કપડવંજ અને ખેડાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર પાટણ, સમી, હારીજ, મહેસાણા, બનાસકાંઠાના ક્ષેત્રથી સાબરકાંઠા, અરવલ્લીના ભાગોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, જેમાં કોઈ કોઈ ભાગોની અંદર ભારે તો કોઈ કોઈ ભાગોમાં અતિ ભયંકર વરસાદ પડવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમજ સુરતના જે ભાગોની અંદર વરસાદ ઓછો થયો છે ત્યાં વિસ્તારોની અંદર પણ હવેથી વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. નર્મદાના અંદર ઉપરવાસની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમની સપાટી પણ વધી શકે છે. નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. આમ આગામી દિવસોમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર હજી પણ મુશળધાર વરસાદ વરસવા અંગે આવનાર 5 દિવસ માટે મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, well mark low pressure cyclonic circulation સક્રિય થતા આજે રાજ્યની અંદર કેટલાક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની કરવામાં આવી છે આગાહી. નર્મદા અને તાપીના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે ગુજરાતમાં મુશળધાર વરસાદ અત્યારે અનેક જિલ્લાઓમાં વરસી રહેલો જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે અસર નર્મદા અને તાપીના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પાછલા 24 કલાકથી ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર પણ મુશળધાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા ક્ષેત્રોની અંદર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર પાણીનો ગરકાવ થયેલો જોવા મળ્યો છે અને અહેમદાબાદના જિલ્લાની અંદર પણ અનેક રોડ રસ્તાઓ પર પાણીઓ ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને અત્યારે ખૂબ જ હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. જેમ જેમ વેલમાર્ક લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ મજબૂત બની રહી છે, તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અતિ ભારેથી ભયંકર વરસાદની તીવ્ર આગાહી કરવામાં આવી છે, જેમાં નર્મદા અને તાપીના વિસ્તારમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જ્યારે કે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગના વિસ્તારમાં, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, અરવલ્લી, દીવના વિસ્તારમાં, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ અન્ય તમામ જિલ્લાઓની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જો આપણે રાજ્યની અંદર ચોમાસાના સરેરાશ વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર આ સિઝનનો અત્યાર સુધીમાં 92% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં પણ ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ, સૌરાષ્ટ્રના વિસ્તારમાં સૌથી ઓછો વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર આ મોસમનો સરેરાશ 97% સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આ સિઝનનો સૌથી ઓછો 84.74% વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. કચ્છના વિસ્તારની અંદર 85%, મધ્ય પૂર્વ ગુજરાતના ઝોનની અંદર 93% વરસાદ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આ મોસમનો સરેરાશ 97% સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળો ફાટતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા, ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જો આપણે પાછલા છેલ્લા 24 કલાકની માહિતી મેળવીએ તો રાજ્યની અંદર 138 તાલુકામાં મુશળધાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં નર્મદાની અંદર નાનોદની અંદર સૌથી વધુ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. નાનોદની અંદર 3.5 ઇંચથી વધુ વરસાદ, ઝઘડિયાની અંદર ઉમરપાડાના ક્ષેત્રની અંદર 3 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાઈ આવ્યો છે. બાલાસિનોર, ગુડેશ્વરની અંદર પણ 2.5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. 5 તાલુકાની અંદર 2થી વધુ ઇંચ વરસાદ, 9 તાલુકાની અંદર 1.5થી ઇંચ વધુ વરસાદ અને 14 તાલુકામાં 1થી વધુ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. 104 તાલુકાની અંદર સામાન્ય કરતા વધુ વરસાદ ગુજરાતમાં નોંધાયેલો જોવા મળ્યો છે.